उन सौ कुत्तों की महफिल में जो अकेला राज करता है वो एक ही है गुजरात का गॉडफादर, बोले तो पवन शर्मा, नाम ही काफी है।
મારા ભાઈ પેલા કયા હતા ગાડીઓ બાજુમાં લગાવવા વાળા? મારી હોમે લગાવો, જો મારો બેજ સંભળાવો.
કે અમારા ગામમાં વીએસએનની ચકલીઓ બહુ કૂદે છે, પણ રાત તો પીએ બ્રાન્ડનું જ રહેશે. પીએ બ્રાન્ડ તમારો બાપ છે, બાપ. શું બાપ?
આ બંકા ઉપર હાથ ઉપાડવાની તાકાત નહીં લ્યા. વાઘ હતા ને વાઘ રહેવાના લ્યા હોય તો.